નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, H plus એકેડમીની યુટ્યુબ ચેનલ પર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ચલો, આજે આપણે જોવાના છે બેઠક ક્રમ આધારિત દાખલા. બેઠક ક્રમ આધારિત દાખલાની ટાઈપ નંબર 1 આપણે આજે જોવાના છે. એની અંદર બે દાખલા હું તમને શીખવાડીશ. ત્રીજો દાખલો જે છે, જે રીતે હું તમને શીખવાડું એ પ્રમાણે ગણી અને એનો જવાબ જે છે કોમેન્ટની અંદર તમારે લખવાનો છે. ઓકે, ચલો, તો પહેલી એક આવી ટાઈપ છે કે ભાઈ હિતેશનો એક હરોળમાં આગળથી 7મો ક્રમ છે અને પાછળથી 17મો ક્રમ છે, તો હરોળમાં કુલ કેટલા બાળકો હશે? બરાબર છે. એટલે તમને આ પ્રકારના પ્રશ્નો પૂછાય છે કે ભાઈ એક વિદ્યાર્થી જે છે આગળથી બેઠો છે, એનો આગળથી આટલામો ક્રમ છે, પાછળથી આટલામો ક્રમ છે, તો આ હરોળમાં જે છે કેટલા વિદ્યાર્થીઓ હશે? બરાબર છે. એ ટાઈપનો આજે ટાઈપ 1નો દાખલો, ટાઈપ 1 ટાઈપનો દાખલો આપણે જોવાનો છે. ઓકે, ચલો, તો પહેલા દાખલાની રકમ શું છે કે ભાઈ હિતેશનો એક હરોળમાં આગળથી ક્રમ 7મો છે. એક હરોળમાં આગળથી ક્રમ કેટલામો છે? 7મો છે. અને પાછળથી ક્રમ કેટલામો છે? 17મો છે. તો હરોળમાં કુલ કેટલા બાળકો હશે? બરાબર છે. આ પ્રકારનો દાખલો ગણવા માટે આપણી પાસે એક સૂત્ર છે. સૂત્ર કયું છે? તો કે સૂત્ર છે કુલ, તમને શું શોધવાનું કીધું છે? કુલ કેટલા બાળકો છે, કુલ કેટલા બાળકો છે. તો સૂત્ર આવું છે કે ભાઈ કુલ બરાબર આગળથી ક્રમ, કુલ બરાબર આગળથી ક્રમ વત્તા પાછળથી ક્રમ, પાછળથી ક્રમ ઓછા 1. બરાબર છે. તમને શું સૂત્ર આપવામાં આવ્યું છે કે ભાઈ આગળથી ક્રમ વત્તા પાછળથી ક્રમ, જો આવી રહ્યું કુલ બરાબર આગળથી ક્રમ વત્તા પાછળથી ક્રમ ઓછા 1, એટલે કે તમને જે આગળના ક્રમ માટે જે રકમ આપી હોય એ અને પાછળના ક્રમ માટે જે રકમ આપી હોય એ બંનેનો સરવાળો કરવાનો અને પછી જે છે 1 બાદ કરી દેવાનો છે. ઓકે, તો વિગતે જોઈએ, હિતેશનો એક હરોળમાં આગળથી ક્રમ 7મો છે, એટલે આપણે લખીશું આગળથી ક્રમ કયો છે? તો કે આગળથી ક્રમ બરાબર 7 આવશે. બરાબર છે. પાછળથી ક્રમ કેટલામો છે? પાછળથી ક્રમ જે છે 17 આવશે. બરાબર છે. અને ઓછા 1. હવે તમને ખબર છે ભાગુસભા પ્રમાણે પહેલાં આપણે શું કરવાનું? તો કે સરવાળો કરવાનો. 17 ને 7 કેટલા થાય? તો 17 ને 7 થશે 24. બરાબર છે. અને 24 ઓછા 1, બરાબર. 17 ને 3 20, 20 ને 4 24, એટલે 24 ઓછા 1, 24 ઓછા 1 એટલે જવાબ આપણો આવશે 23. તો આપણે આ દાખલાની અંદર કહી શકીએ દાખલા નંબર 1નો જવાબ આવો આવી શકે કે ભાઈ હિતેશનો એક હરોળમાં આગળથી 7મો ક્રમ હોય અને પાછળથી 17મો ક્રમ હોય તો હરોળમાં કુલ 23 બાળકો હોય. કેટલા બાળકો હોય? 23 બાળકો હોય. ચલો, દાખલા નંબર 2 છે કે ભાઈ રામનો ક્રમ આગળથી 5મો છે. રામનો ક્રમ આગળથી કેટલામો છે? આગળથી છે 5મો અને પાછળથી 21મો ક્રમ છે, તો લાઇનમાં કુલ કેટલા માણસો હશે? જો શું કહેવા માંગે છે તમને કે ભાઈ રામ જે છે એ રામ જે છે એક લાઇનની અંદર બેઠો છે, સરસ મજાની આવી લાઇન છે, એ લાઇનની અંદર બેઠો છે. એની અંદર રામનો ક્રમ આગળથી કે તો અહીંયા 1 2 3 4 અને પાંચમા નંબરે જે છે રામ બેઠો છે. હવે પાછળથી ક્રમ ગણીએ, આ બાજુથી આ પાછળથી થાય આ પાછળથી છે, આ આગળથી છે, બરાબર? આગળથી અને પાછળથી. આગળથી ગણીએ તો પાંચમા નંબરે છે અને પાછળથી આ બાજુથી આપણે ગણતા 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 આવીએ તો અહીંયા આવીએ એટલે કયો ક્રમ આવે છે? કે 21મો ક્રમ આવે છે. તો લાઇનમાં કુલ કેટલા માણસો હશે? બરાબર? સૂત્રની રીતે ગણવું હોય તો તમારે આવી રીતે ગણી શકાય કે કુલ બરાબર કેટલા છે? કુલ બરાબર કેટલા છે? કુલ બરાબર આગળથી ક્રમ વત્તા પાછળથી ક્રમ, બરાબર છે? આગળથી ક્રમ વત્તા પાછળથી ક્રમ. આગળથી ક્રમ કેટલામો છે? તો કે આગળથી ક્રમ જે છે એ પાંચમો છે, આગળથી ક્રમ પાંચમો છે. પાછળથી ક્રમ બરાબર કેટલો છે? તો કે પાછળથી ક્રમ જે છે 21મો છે અને એના ઓછા એક, એટલે કે એના ઓછા એક. 21 ને 5 કેટલા થાય? 26. 26 ઓછા 1 એટલે આપણો જવાબ કેટલો આવશે? 25 આવશે. કેટલા? 25 આવશે. તો આ લાઇનની અંદર રામ જે લાઇનની અંદર બેઠો છે એ લાઇનની અંદર કુલ કેટલા બાળકો છે તો અથવા કેટલા માણસો છે? તો 25 માણસો જે છે એ લાઇનની અંદર હશે. ઓકે, ચાલો આ જ દાખલો જે છે તમે આવી રીતે ગણી શકો છો. જો એક આગળથી ગણીએ તો કેટલામાં છે? પાંચમો ક્રમ છે. પાછળથી ગણીએ તો કેટલા ક્રમ છે? કેટલામો ક્રમ છે આનો? રામનો 21મો છે. 21 ને 5 26, 26 ઓછા 1 એટલે 25, બરાબર છે? તો આ રીતે જે છે તમે દાખલો ગણી શકો છો. આગળથી બેઠેલા માણસનો ક્રમ, પાછળથી બેઠેલા માણસનો ક્રમ, બરાબર છે? અને એક જ માણસનો ક્રમ આગળથી આપ્યો હોય અને પાછળથી આપ્યો હોય તો એ બંનેનો શું કરવાનો? સરવાળો કરવાનો અને એના ઓછા 1 કરી દેવાનો. તમારો જવાબ જે છે આવી જશે. ઓકે, તો જો તમને આ દાખલો આવડ્યો હોય તો દાખલા નંબર 3 જે છે ગણી અને એનો જવાબ જે છે તમારે કોમેન્ટની અંદર મને જણાવવાનો છે. ઓકે, ચલો આવડશે, ના આવડે તો નેક્સ્ટ સેશન, નેક્સ્ટ વિડીયો જ્યારે આવશે, બરાબર છે, એની અંદર તમને હું સોલ્વ કરાવીશ અને પછી જે છે ટાઈપ 2 શીખવાડીશ. ઓકે, ચલો મળીએ તો નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બનાવી રહેજો. Thank you for watching this video.